હાલો નમસ્કાર મિત્રો, આજે અમે આવ્યા છીએ એક અમારા મોટામાં મોટા યુટ્યુબર એટલે કે અમારા નીતા નટરાજ, અને ગામ છે રાજપરા ગોપનાથની બાજુમાં. તો જો આ એમનું લોકેશન છે, એમના દરેક વિડીયોની અંદર બતાવતા હોય છે અને બહુ મસ્ત માણસ છે અને અમારા હગા થાય છે, અમારા ભાણેજ જમાઈ છે. તો આ પહેલાં એની જે દુકાન બતાવે ને એમના વિડીયોમાં, નટરાજ નીતુ વ્લોગ, એ એમની ચેનલ છે અને બહુ સરસ મજાના વિડીયા બનાવે છે બધા, તમે એમને સપોર્ટ કરજો. અને આ પેલી દુકાન છે, જો આપણે હવે હમણાં પછી છે ને એમને ઘરે પણ જાહું. કાં કેમ છે નટરાજ?
બસ જો મજામાં છે. આ મામા આવ્યા મળવા ને આનંદ થયો આપણને એમ.
હા હા યાર, હા
એક બે ઘણી વાર આમ તો આવતા જ હોય, પણ આજે સ્પેશિયલી કે વ્લોગ બનાવવો છે. ફોન આવ્યો તો મામાને કહો આવો ગમે ત્યારે. તો ફેમિલીમાં આવ્યા છે.
સરસ, તમારું કામ સરસ છે. તમારા વિડીયા અમે ડેઈલી જોઈને છીએ તો તમને ખબર જ હશે.
હા તો જો
ક્યારેક અમને કોઈ ટાઈમ ન હોય ને તો જ તે એવું બનતું હોય, બાકી તમે વિડીયા.
અને બીજું કહેવાનું કે આપણા વ્યુઅર હોય તો જેમ અમને સપોર્ટ કરો એમ જ આપણે આ મામાની ચેનલને પણ સપોર્ટ કરજો એવી આપણે આશા રાખીએ છીએ.
હા, અને જો એમનો ધંધો દુકાન છે બહુ સરસ મજાની. અને એ એણે હમણાં બસના ડ્રાઈવરની પરીક્ષા એક આપી હતી, એનું નામ તો મને કાંઈ જીપીએપીએસ એવું GSRTC, કારણ કે હું બહુ ભણેલો નથી એની એટલું, એ મારીથી આગળ કોલેજ કરી નાખેલી છે એટલે હું 12 સુધી ભણેલો છું.
GSRTC GSRTC.
અને એને એ પરીક્ષામાં પાસ થઈ ગયા છે એવું પણ એને એમના વિડીયોમાં બતાવેલું છે, આ આજથી 2 દી પહેલાંના વિડીયોમાં છે.
હા હવે
તો જો આ એમની આવી સરસ મજાની દુકાન છે અને સરસ મજાનો એમનો બિઝનેસ પણ છે. અહીંયા સોડાનું મશીન પણ છે અને સરસ ઘણીવાર અમે અહીંયા નીકળીએ છીએ, મારી ગાડી લઈને હું ક્યારેક નીકળું ત્યારે અહીંયા મને સોડા પાવા માટે અવશ્ય રોકે જ છે. અને બહુ ભાવિક માણસ છે અને પહેલેથી ભાવિક જ છે આમ, અને સેવાભાવી પણ છે.
બીજું કાંઈ
તમારું નામ કેવલભાઈ ને? એમ ને? તમે વિડીયા બનાવો છો, નીતા નટરાજમાં તમે વિડીયામાં આવો છો હે? જુઓ ભાઈ, આ કેવલભાઈ છે. તમે અવારનવાર એના વિડીયોમાં કેવલભાઈને એમ કે કહેવાય કે વિડીયોમાં આવતા જ હોય છે. કેવલભાઈ અને મિતાલીબેન એમ ને? અમને તો ભાઈ નામ અમે પૂછ્યું નથી, એમને તમારા વિડીયા જોઈ જોઈને અમારું નામ મોઢે થઈ ગયું મારા.
અમારે નામ આવડી ગયું. અમારે બધા કરતા બધા બધા એમ કે અમારા સબસ્ક્રાઈબર કે કેવલ જે બોલે ને એમને મજા આવે છે એમ.
હા હા, તે અમારે મીરાબેન અને વંશભાઈ હોય જ તે અમારે. આજ અમારી સાથે અમે લાવ્યા નથી, કારણ કે નહીંતર આ અમારે હારે તો ચોથો જ તે, પણ મેં કીધું ભાઈ તું આ તડકો છે એટલે રહેવા દે, અમે હમણાં આવતા રહીએ એમ કરીને એને ઘરે મૂકીને આવ્યા છે.
જો મિત્રો, આ રીતે અમારા નટુ એટલે કે નટુભાઈ કહેવા પડશે મારે, અમારે ભાણે જમાઈ થાય, પણ આ નટુની દુકાન અહીંયા આજે જૂના રાજપરા રામદૂત ગંગા તીર્થનો જે ગેટ છે ને એની બાજુમાં જ સરસ મજાની દુકાન ધરાવે છે. અને અહીંયા આ દુકાન છે, જો આપણે હમણાં પહેલાં જોઈ લીધી. જો આ ઘર છે અમારા નટરાજ જમાઈનું અને સામે એમની કાર પડી છે. આ છે ને મોટરસાયકલ છે, ઘણીવાર તમે વિડીયોમાં જોઈ જશે. જુઓ, હે જો આ હવે અમને સોડા પાવા માગે છે આ નટુ,
જોતા હશે. ટુ વ્હીલ, આપણું ટુ વ્હીલ ધૂમ બાઈક કે ને બધા આપણે ટુ વ્હીલ છે. સોડા પાઈ દે, સોડા લઈ ગયા અમારે કેવલભાઈ
સોડા પાવા માગે છે એટલે ઘરમાં જઈને સોડા પી એમ કીધું એને, એટલે દુકાનમાંથી સોડા ભરીને આવ્યા અને હવે ઘરે જ આવીએ છીએ.
ઘરે લઈને
જુઓ તમે ઘરે જો, ઘર હમણાં તમને ઘર બતાવીએ.
કેવલભાઈ બે ગ્લાસ તો ભરીને ગયા, એક હું લઈને આવ્યો.
જુઓ આ અમારા નટરાજની કાર. અને અવારનવાર મિત્રો કોઈને ભાડા હોય ને પ્રવાસમાં જવાના, છેક ઉત્તર ભારત એટલે હરિદ્વાર, ઋષિકેશ, કુલુ, મનાલી, ત્યાં સુધીનો એને પ્રવાસ કરેલો છે આ કારથી. અને તમે એના અવારનવાર વિડીયોમાં તમે જોયું જ હશે, કાર લઈને ગયેલા હશે ફેમિલી સાથે. તો આ છે એમની કાર સામે પડી સરસ મજાની. કોઈ પણને કારનું ભાડું કરવું હોય તો એમની અવશ્ય મુલાકાત લેજો. હવે આ છે અમારા નટુનું ઘર અને હવે ઘરની અંદર જઈ. કાં સોડા દેવા આવ્યા અહીંયા? એટલે એ જવો તો ખરા, સરસ મજાની સોડા. આમ જવો તો ગમે ત્યાં જઈએ એટલે સોડા તો પહેલાં પાય જ તે. આ જવો અમારા ભાણીબેન નીતા, એમની ચેનલ છે નીતા નટરાજ.
હા,
તમે અને બહુ આગળ પડતી ચેનલ છે. કેટલા સબસ્ક્રાઈબરો? 9000.
નટરાજ નીતુ વ્લોગ
7,000,
નટરાજ નીતુ વ્લોગ
7200 જેવું છે, 7200 જેવું સબસ્ક્રાઈબ.
7,000 છે અમારે.
7200 જેવા સબસ્ક્રાઈબરો થઈ ગયા છે અને બહુ સરસ મજાના વિડીયા બનાવે છે રોજબરોજના, અને ઘરકામના ને બધા રસોઈના ને એવા પણ સરસ મજાના વિડીયો મૂકે છે. તો આપ બધા એમને સપોર્ટ કરજો અને અમને પણ સપોર્ટ કરજો.
ગાંડા નો.
આ મિતાલીબેન છે, જુઓ તમે. આપણે કેવલભાઈને તો પેલા દુકાનમાં જ લઈ લીધા અને કેવલભાઈ આવી ગયા.
હા, કેવું
જુઓ, એમને કેમેરામાં આવવું બહુ ગમતું લાગે. હા કેવલ, એ તમારું પરિણામ કોનું સારું આવ્યું?
બહુ જ હા એ
બરોબર.
મિતાલીબેનને ટકાવારી સારી આવી કે તમે બે દી પેલા જોતા હતા એ?
મિતાલી હારા કામ કેટલા ટકા?
હે, અને તમે કંઈક કહેતા હતા ને, તમે શું બોલતા હતા એમ
કેવલભાઈ અમારે કેતા હતા હજી મહેનત કરજે, હા ઓલી થઈ ગઈ એમ ના કે.
કંઈક બોલતા હતા ખરા.
11મો નંબર આવ્યો છે, પાછળ વહી ગયું કામ કરે.
સરસ. અહીંયા રાજપરામાં જ.
નહીં, પિથલપુર જાય ને.
પિથલપુર. આ તો ઓલા વાહનમાં.
હા, મિતાલી પિથલપુર જાય. હા,
હા, બસમાં જાય.
હા, શારદા મંદિર કે વિવેકાનંદ એવું
કેવલભાઈ અમારા મામા.
હા હા, એમ ન પડે બધું.
તો અમારા મિતાલી બેન છો થમલાઈને પાડવા માંડે. કેવલ હેડ કરે ભાઈ, બ્લોગ નહીં હેડ ફોટો નહીં પડે ત્યાં તને. રેડી?
હવે નીકળીએ અમે, બરોબર?
આવજો.
અને તમે આવજો બધા બાળકોને લઈને એક દી, અને રાત રોકાવા આવજો, એવું લાગે મજા આવે, બરોબર?
આવજો. હા હા, તમે આવ્યા તો અમે આવશું.
રાત રોકવા આપણે એક જઈને આપવું પડશે, વિડીયો બનાવો.
હા, તમ ગમે ત્યાં આપણે તમે આવો, આપણે સવારથી ફોન કરી દેજો, કારણ કે તમારી જેવો હું છું, કારણ કે મારે વાહનનો ધંધો એટલે ટાઈમ આમાં હું અને ઘરેથી મારા એકલા
હા.
હા, અમારે એમ જ.
હાલ.